ડભોઈના વિવિધ વિસ્તારોમાં કટાઈ ગયેલા વીજ થાંભલાઓ બદલી નવીન નાખવાની માંગણી સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. ડભોઈ શહેર દુધિયા પીર પાસે ટાવરલાલ બજાર સ્કૂલ વગેરે વિસ્તારમાં વીજ લાઇન પસાર થઈ રહી છે, જેના માટે જીઈબી દ્વારા થાંભલા ઊભા કરવામાં આવ્યા છે. વર્ષો થઈ ગયા હોવાથી વીજ થાંભલા જમીનના તળિયેથી કાટ ખાઈને કટાઈ ગયેલા હોય અને નમી પડેલા હોય લોકો ચિંતામાં છે. ત્યાં ચોકમાં બાળકો રમે છે અને શાળા પણ આવેલ હોય ત્યારે વિસ્તારના રહીશોમાં અકસ્માતની ભીતિ સાથે વીજ કરંટ અંગે ભયની અનુભૂતિ કરી રહ્યા છે. વહેલી તકે નવા થાંભલા નાખવા લોકમાંગ ઉઠી છે. ત્યારે ડભોઈ એમજીવીસીએલના જવાબદાર અધિકારીઓ તાકીદે નમી પડેલા થાંભલા અંગે વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરે તેવી વિસ્તારના રહીશો દ્વારા માંગણી કરાઈ રહી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.